રાત્રિના સમયે લૂંટ તથા ઘરપોળ ચોરીને અંજામ આપતી એક સિખલીગર ગેંગને પકડવામાં વલસાડ સિટી પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે અગિયારમી ફેબ્રુઆરી રોજ રાત્રિ દરમિયાન જ્યારે પીએસઆઈ જેજી પરમાન સિંભા થોમસ પેટ્રોલિંગ હતા દરમિયાન રાજનગર સોસાયટીએ બંધ મકાનમાં ઘરપોળ ચોરી કરવા બે જેટલા માણસો આવેલા છે એવી માહિતી કંટ્રોલ મારફતે વલસાડ સિટી પોલીસને મળી હતી અને રાજનગર સોસાયટીના જે જાગૃત નાગરિકો છે એ લોકોએ જે આરોપીઓ છે બંનેને ઘેરી લીધા હતા અને એમની જે ત્વરિતતા અને એમણે જે ચોકસાઈપૂર્વક જે આખું ઘર કોર્ડન કરી લીધું એની એના કારણે આ પોલીસને બંને બંને આરોપીને જે સ્થાનિક રહીશોની મદદથી બંને આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે આ જે પકડાયેલા આરોપી છે સિંહ રામસિંહ ટાંક અને મનોજસિંહ દિલીપસિંહ પટવા એ એક જે છે એ ઓરિજનલી ખંડવા મધ્યપ્રદેશનો છે અને જે હાલ વાપીમાં રહે છે અને કૈલાસિંઘ છે એને મનોજસિંહને મધ્યપ્રદેશથી એના મિત્રને બોલાવ્યો હતો અને આ બંનેએ મળીને અલગ અલગ વિસ્તારમાં વલસાડ સિટીના વિસ્તારમાં ઘરફોડ કરવા માટે આવેલા હતા અને આરોપી રંગે હાથો પકડાઈ ગયા છે આ આરોપીને પકડવાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક નોટનો ગુનો અને સાથે સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના બે ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક કરવામાં સફળતા મળી છે સાથે સાથે નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનમાં એક દાખલ થયેલી ઘરફોડ હતી એ પણ ડિટેક કરવામાં સફળતા મળી છે કુલ ચાર ગુનાઓ આ આરોપીને પકડવાના લીધે શોધી કાઢવામાં સફળતા મળી છે આ આરોપીઓ પાસેથી સોના ચાંદીના જે પાયલ છે લગડી છે વેટી છે મંગળસૂત્ર છે એમ કુલ મળીને એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે એક લાખ ચાલીસ હજાર રૂપિયા રોકડા પણ એમની પાસેથી મળી આવેલા છે અને એની સાથે સાથે નકલી સોના ચાંદીના દાગીનાઓ રૂપિયાની કિંમતના નકલી સોના ચાંદીના દાગીનાઓ પણ મળ્યા છે કુલ આ આરોપીઓ પાસેથી બે લાખ સિત્તેર હજાર રૂપિયાનો મુદ્દામાં રિકાર કરવામાં આવ્યો છે અને આરોપીઓ હાલ રિમાન્ડ હેઠળ છે આ કૈલાસિંહ રામસિંહ ટાંક છે એ ઓરિજિનલી મધ્યપ્રદેશનો છે પણ ઘણા વર્ષોથી એ વાપી વિસ્તારમાં રહે છે ડુંગરી ફળિયામાં અને પોતે જે મનોજસિંહ દિલીપસિંહ પટવાનો મિત્ર છે એને એણે બોલાવેલો હતો અને એ એ પણ ડુંગરા વાપી વિસ્તારમાં રહે છે આ બંને મિત્રોએ ભેગા થઈને વલસાડ સિટીના અલગ અલગ બંધ મકાનો ટાર્ગેટ કર્યા હતા અને પોતાની પાસે રહેલા સ્ક્રુ ડ્રાઈવર અને પોતાની પાસે રહેલા જે જે લોખંડના રોડ ને એ છે એનાથી એ લોકો પાછળથી અથવા આગળથી ઘરના આગળના પાછળ દરવાજાથી તાળો તોડીને અથવા તો નકુચો તોડીને એ લોકો ઘરમાં ઘૂસતા હતા અને ઘરપોળને અંજામ આપતા હતા જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની